Padma તારો પ્રીતમ રહ્યો રણમાં, કેણ આપવા કહ્યું માંગડાને એના જાજા દેજો જુહાર. ગુજરાત આ ધરતી સુરા, સતી અને સાધુઓની ભૂમિ છે. અહીં દરેક જગ્યાના ગામના પાદરે લાલ સિંદુરિયા પાડિયા આજે પણ પડકારાને હોંકારા આપતા અડીખમ ઊભા છે. અને વાત જ્યારે જ્યારે બેન દીકરી અને આપણી ગાય માતા ઉપર આવશે ત્યારે ત્યારે આ ધરતીના સુરાઓ પોતાના જીવની ચિંતા કર્યા વગર રણભૂમિમાં શત્રુઓને રંગ દોડી નાખશે. આટલું જ નહીં, આ ધરતીનું સ્ત્રી તત્વ પણ સતીત્વનું પ્રતીક છે, કેમ કે પોતાના પ્રેમ અને પ્રિયતમને સમર્પિત થયેલ સતીનું સત આજે પણ આ ઇતિહાસમાં અમર થયેલ છે. તો મિત્રો, આજે આપણે આવા જ એક પ્રેમ, સુરવીરતા અને સતીત્વની ગાથાને જોઈશું. તો પ્લીઝ તે પહેલાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી આજના વિડીયોને લાઇક, કોમેન્ટ્સ આપીને શેર કરો. વાત છે તાતરવાડી પાદરે આવેલ તાતરવાડાના રાજપૂત જેઠાવાડાનો એક દીકરો એટલે માંગડાવાળો. એક દિવસે ગામ બહાર જાન પરણીને હાલી આવતી હતી અને એવે વખતે લૂંટારા બાયર ચાવડાએ તે જાનને લૂંટી. હવે આવા સમાચાર મળતા તાતરવાડાનો ધણી જેઠાવાડો બાયર ચાવડાની સામે યુદ્ધે ચડ્યો અને સાહેબ, કહેવાય છે કે બાયર ચાવડાના માણસો વધારે હોવાથી જેઠાવાડો વીર ગતિને પામ્યો અને ત્યારબાદ સમગ્ર રાજ્ય પડતું મૂકી નાના માંગડાને લઈને તેની માતા તેના પિયર ભૂમલી ગામ આવે છે. ત્યાં માંગડાના મામા તેને પોતાના સગ્ગા દીકરાની જેમ સાચવે છે. ધીમે ધીમે રહેતા હવે માંગડો સમયની સાથે સાથે મોટો થયો અને ત્યાં જ નજીકના ગામના નગર શેઠની દીકરી Padma સાથે માંગડો પ્રીતે બંધાયો. Padma એક વાણિયાની દીકરી અને માંગડો એક રાજપૂત, પણ જન્મો જન્મના તેમના કંઈક લેણા હશે તેથી તે બંને પ્રીતે બંધાયા. એક દિવસ ગામમાં બૂમો પડી કે દોડો દોડો, કાગવડ ગામનો બાયર ચાવડો આપણા ગામના ગાયોના ધણને લૂંટીને લઈ જાય છે. ત્યાં તો ગામના સૌ નવજુવાન તલવાર અને ભાલા લઈને યુદ્ધે ચડ્યા. ત્યાં તો મામા ભાણ જેઠવા બોલ્યા કે સૌ યુદ્ધે ચડજો, પણ કોઈ ભાણેજ માંગડાને ન જગાડતા, કેમ કે તે તો પારકી થાપણ કહેવાય. થોડી વાર થઈ ત્યાં માંગડો નીંદરમાંથી જાગ્યો અને જોયું તો આખું દરબારગઢ ખાલી પડ્યું હતું. એટલે માંગડાને ખબર પડી કે મામા સૈના લઈને યુદ્ધે ચડ્યા છે. ત્યાં તો માંગડાને અફસોસ થયો કે અરરર, હું એક રાજપૂત થઈને ગાયોની વારે ન ચડ્યો. પછી તો માંગડો તલવાર અને ઘોડો લઈને નીકળી પડ્યો લડવા માટે.
તે પોતાના ગામ થઈને પદ્માના ગામથી થઈ જવા નીકળ્યો. દૂરથી ઝરૂખે ઊભેલી પદ્માએ પોતાના પ્રીતમને દૂરથી આવતો જોયો. ત્યાં padma બોલી કે માંગડા, પ્રેમની ચોપાટ માંડી છે, એકવાર ઉપર આવીને પ્રીતનો દાવ રમતો જા. ત્યાં માંગડો બોલ્યો, નાના padma, હું એક રાજપૂત છું અને ગાયોની વારે ચડ્યો છું, તો રસ્તામાં રમવા રોકાવ એ મને ન શોભા દે, પણ તું મારી વાટ જોજે, હું હમણાં પાછો ફરું છું, પછી આપણે બે નિરાંતે ચોપાટ રમીશું. આમ કહીને પોતાનો ઘોડો દોડાવી ત્રીસ ત્રીસ ગામો વટાવી હિરણ નદીના કિનારે એક ઝાડ નીચે ભૂમલી ગામનું ગૌધણ ઊભું છે અને બાયર ચાવડા અને ભાણ જેઠવાની સેના ધીંગાણું કરી રહી છે. યુદ્ધ ચાલી રહ્યું હતું. ત્યાં તો લૂંટારુઓને માંગડો આવતો દેખાયો અને તેઓ બોલ્યા કે હે નવજુવાન, તું પર ગામનો કહેવાય, તારે હજી યુદ્ધ ના કરાય અને તું જો રણમાં રોડાઈ જઈશ ને તો તારી વિધવામાં રડવા લાગશે, માટે તું પાછો વળી જા. પણ માંગડો પાછો ન વળ્યો. તે હાથમાં તલવાર લઈ લૂંટારુઓ સામે યુદ્ધે ચડ્યો. તે ખૂબ લડ્યો. એક સુરવીરને શોભા દે ને તેવા સુરાતનમાં લડી ગાયોનું ધણ પાછું વાળ્યું. પણ બાયર ચાવડો દગાખોર નીકળ્યો અને તેણે માંગડાને પાછળથી કટારી છાતીમાં મારી અને માંગડો ત્યાં જ વીરગતિને પામ્યો. આ બાજુ પદ્માવતી માંગડાની રાહ જોઈ ઝરૂખે ઊભી છે અને થોડી જ વારમાં તેને ભાણ જેઠવાના માણસો અને માંગડાનો ઘોડો આવતો દેખાયા. તેમાં પદ્માને માંગડો ન દેખાયો. તે જોઈને પદ્માના મનમાં ચિંતા થાય છે કે આ પચાસ પચાસ માણસોની વચ્ચે મારો અંટિયાણી પાઘડીવાળો ક્યાં રહી ગયો? ક્યાંક પાછળ તો નહીં આવતો હોય ને? ક્યાંક મને વચન આપીને માંગડો ચાલ્યો તો નહીં ગયો હોય ને? ત્યાં બધાના મોઢા પડેલ જોઈને પદ્માના હૈયામાં ફાળ પડ્યો. એટલામાં બીજે અસવારો બોલ્યા કે padma, તારો પ્રીતમ હિરણની હદમાં રહ્યો, મારી પદ્માને ઝાઝા દેજો જુહાર, એમ મરતા બોલ્યો માંગડો. આ સાંભળીને padma ભાંગી પડી અને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. પછી તો માંગડાના મોસાળમાંથી સાત સોયડી લાવી એના શરીરને અગ્નિદાહ દેવાયો અને સતી પદ્માવતી વિલાપ કરતી ઊભી રહી છે. પછી સમય એની ગતિએ વીતવા લાગ્યો, પણ padma માંગડાને યાદ કરતી કરતી પાગલ થઈ જાય છે. એટલે તેના મા બાપ વિચારે છે કે પદ્માના લગ્ન કરાવી દઈએ એટલે તે માંગડાને ભૂલી જાય, પણ આવી પાગલ છોકરીનો હાથ કોણ ઝાલે? અને આવી ચિંતામાં તેના મા બાપે એક કદરૂપા વાણિયાના દીકરા સાથે પદ્માનું સગપણ નક્કી કર્યું અને થોડા જ દિવસોમાં લગ્ન લેવાયા. એટલે વાણિયાના દીકરાની જાન પરણવા નીકળે છે. રસ્તામાં કોઈ લૂંટારુઓ ન નડે એટલે સાથે વડાવ્યો લીધો અને આ વડાવ્યા તરીકે જાનમાં માંગડાવાળાનો કાકો અરસીવાળો હતો. ધીમે ધીમે જાન આગળ વધી અને એ વડલા નીચે આવીને ઊભી રહી જ્યાં માંગડાવાળો વીરગતિને પામ્યો હતો.
ત્યાં જાન પહોંચતા જાનના ગાડા છૂટી પડ્યા. એટલામાં વાણિયો બોલ્યો કે ભાઈઓ, અહીંયા એક વાવ છે એટલે અહીં પાણી મળી રહેશે, એટલે આજનો રાતવાસો અહીં જ કરીએ, સવાર પડીએ જાન લઈને માંડવે પહોંચીશું. બધા જાનૈયાઓએ ભાત ખોલ્યા અને અરસીવાળો તે વડલા નીચે બેઠો. ત્યાં તો ઉપરથી અચાનક ટપક ટપક કરતા ટીપાઓ પડ્યા. ત્યાં અરસીવાળો બોલ્યો કે આવા તડકામાં વરસાદના વાદળ ક્યાંથી? અને આ તો કોઈ પાણી નહીં પણ હાથ બળી જાય તેવા ગરમ પાણીના ટીપાઓ છે. ત્યાં તો નિરખીને જોયું તો ખબર પડી કે એ ગરમ પાણી નહીં પણ ઉના ઉના કોઈના લોહીના ટીપાઓ છે. અરસીવાળાએ વડલા ઉપર નજર કરી તો વડલાની એક ડાળ ઉપર કોઈ જુવાન રુદન કરે છે. તેટલામાં અરસીવાળો બોલ્યો કે ભાઈ, તું કોણ છે અને કેમ રડે છે? ત્યાં માંગડો બોલ્યો કે હું ભૂત છું. એટલે અરસીવાળાએ પૂછ્યું, ભૂત? પણ કોનું ભૂત છે? ત્યાં માંગડો બોલ્યો કે કાકા, તમે મને ન ઓળખ્યો? હું તમારા સગા ભાઈ જેઠાવાળાનો દીકરો માંગડો અને તમારો પણ દીકરો થાવ. પણ કાકા, મારા પૂર્વજન્મના પાપ હશે કે હું મર્યા પછી ભૂત બન્યો. ત્યાં અરસીવાળાએ કહ્યું કે બેટા, તું માંગડો અને તું અહીંયા કેવી રીતે કે મર્યા પછી પણ તું ભૂત થયો? ત્યાં માંગડો બોલ્યો કે હે કાકા, મારા ભીતરની વેદના હું કોને બતાવું? મારે padma સાથે પરણ્યા વગર આ વડલાની ઘટાઓમાં રહેવું પડ્યું. પણ કાકા, હવે તો હું પણ વડલાની હદમાંથી નીકળવા માટે તડપી રહ્યો છું, પણ જ્યાં સુધી હું મારી પદ્માને નહીં પામું ને ત્યાં સુધી મને મુક્તિ નહીં મળે. ત્યારે અરસીવાળો બોલ્યો કે બેટા, હવે હું શું કરી શકું કે જેથી તને મોક્ષ મળે? ત્યાં માંગડો બોલ્યો કે કાકા, મને પાટણ તેડતા જાઓ, મને મારી padma સાથે પરણવા દો. મારી મંગેતર આજ બીજાને પરણવા જાય છે એ વિચાર પણ મને બહુ તડપાવે છે. ત્યાં અરસીવાળો બોલ્યો કે અરે ગાંડા, તું તો પ્રેત છો, તને કેમ સાથે લઈ જાઉં? ત્યાં માંગડો બોલ્યો કે કાકા, આ જાન જતી જોઉં છું તો મારું અંતર ચીરાઈ જાય છે. કાકા, તમે જે કદરૂપા વરને લઈને પરણવા જાઓ છો એ જ મારી padma છે. ત્યાં અરસીવાળો બોલ્યો, અરે રે દીકરા, આ શું થઈ ગયું કે તારે આ જંગલમાં ભૂતો વચ્ચે રહેવું પડે છે? ત્યાં માંગડો બોલ્યો કે કાકા, મને એકવાર મારી padma સાથે પરણી લેવા દો. કાકા, તમારી જાનનો વરાજો કદરૂપો છે, એના બદલે તમે મને વરાજો બનીને માયરામાં બેસવા દો અને મારી padma સાથે ચાર ફેરા ફરવા દો. ત્યારબાદ હું ફરી પાછો અહીં વડલે ઉતરી જઈશ. ત્યાં અરસીવાળો કહે છે કે દીકરા, પણ આ વાણિયાને કહેવું કેમ? ત્યાં માંગડાવાળાએ નદીના કાંઠે એક મહેલ ઊભો કર્યો અને કહ્યું કે કાકા, તે વાણિયાને હું આ મહેલમાં ઉતારો આપીશ. ત્યારબાદ બધા જાનૈયાઓ તે દરબારગઢમાં ઉતારે ઉતરે છે. બધાએ ભોજન પણ જમ્યું. પછી કાકા અરસીવાળાએ વાણિયાને કહ્યું કે શેઠ, આ કદરૂપો વરાજો લઈને પરણવા જઈશું તો વેવાઈ ના પાડીને ઊભા રહી જશે, માટે આ દરબારગઢના રૂડા રાજપૂતને લઈને પરણવા જઈએ અને વળતા પાછા આવીએ તો તેને પાછો અહીં ઉતારી દઈશું. વાણિયાને આ વાત ગમી ગઈ એટલે તેણે હા પાડી. આ બાજુ પાટણની મેળીએ પીઠી ભરેલ padma વિલાપ કરે છે અને માંગડાને યાદ કરતા કહે છે કે હે સ્વામી, આજે આ તારી padma પરપુરુષને વરે છે, માટે તું વેલો આવજે માંગડા, તું વેલો આવજે. ત્યારબાદ થોડી વારમાં જાન માંડવે આવે છે. હસ્તમેળાપ વખતે પદ્માએ ધીમે રહી નજર કરી તો સામે માંગડો દેખાયો. તેને જોઈને પદ્માના હૈયે ટાઢક થઈ અને મનોમન વિચાર કરવા લાગી કે પરલોકમાંથી માંગડો મને લઈ જવા આવ્યો છે કે શું? આમ આ જ વિચારો સાથે padma પરણી ગઈ. પરણીને જાન પાછી વળે છે. ચાલતા ચાલતા સંધ્યા થવા આવી અને જાન પાછી તે જ વડલા નીચે પહોંચે છે. ત્યાં તો છલાંગ મારીને માંગડો તે વડલામાં અલોપ થઈ ગયો અને પછી પેલા કદરૂપા વરાજાને ગાડામાં પદ્માની બાજુમાં બેસાડી દીધો. એટલી વારમાં padma પણ ગાડાની નીચે ઉતરી ગઈ. ત્યાં વાણિયો બોલ્યો કે વહુ બેટા, શું થયું, ક્યાં જાઓ છો? ત્યાં padma બોલી કે જ્યાં મારો પરણ્યો ત્યાં હું. ત્યાં વાણિયો બોલ્યો કે બેટા, એ તો બનાવટી હતો. ત્યાં બોલી, જે હોય તે, પણ હવે હું બીજાનું મીંઢોળ તો નહીં જ બાંધું. ત્યારબાદ ઘણું સમજાવી પણ padma સમજી નહીં, એટલે ઘોર જંગલમાં પદ્માને એકલી મૂકી જાન ચાલી ગઈ. હવે હિરણ નદીના કાંઠે અધરાત્રે padma માંગડાને સાદ કરે છે કે હે માંગડા, ચોરીના ચાર ફેરા ફરી મને અધ વચ્ચે મૂકીને ક્યાં ચાલ્યો ગયો? આમ પદ્માને રડતી જોઈને વડલામાંથી કોઈના રડવાનો અવાજ આવે છે. padma ચીસો પાડે છે કે માંગડા, ક્યાં છો તું, તું ક્યાં છો? ત્યાં વડલામાંથી અવાજ આવે છે, ઘરે ચાલી જા padma, તું મને ભૂલી જા. ત્યાં padma કહે છે, ના માંગડા ના, હવે તો આજ મારું ઘર, જ્યાં તું ત્યાં જ હું. ત્યાં ફરી વડલામાંથી અવાજ આવે છે કે padma, તું માણસને હું ભૂત, તારો અને મારો મેળાપ ક્યારેય નહીં થાય. ત્યાં padma કહે છે, તું ગમે તે કહે, તારા માટે પ્રાણ પણ આપી દઈશ, પણ તારા સાથે મેં હથેવાળો કર્યો છે એટલે તારા સાથે ઘર સંસાર માંડવો જ છે, માટે હે માંગડા, તું સામે આવ. ત્યાં તો અચાનક ઘનઘોર રાતમાં તે વગડામાં અચાનક માયાવી મહેલ ઊભો થઈ ગયો. બાગ બગીચા, હિંડોળા ખાટ બધું જ માયાવી. આ જોઈને padma વિચાર કરે છે કે આ શું? એટલામાં માંગડાનું ભૂત માનવીની કાયા ધારણ કરે છે અને પદ્માનો હાથ પકડી તેને દરબારગઢમાં લઈ જાય છે.
આમ બંને આખી રાત ત્યાં સાથે રહ્યા અને સવાર થતાં માંગડો વડલામાં સમાઈ જાય છે અને Padma આખો દિવસ તે વડ નીચે બેસી રહે છે. ફરી પાછી રાત પડે છે અને તે જ માયાવી મહેલ ઊભો થાય છે અને સવાર પડે માંગડો તે વડલામાં સમાઈ જાય છે. આવું ઘણા સમય સુધી ચાલ્યું. એક દિવસ બન્યું એવું કે બે ઘોડેસવાર ગીરમાં જવા માટે ચાલ્યા જાય છે. દિવસ આથમ્યો એટલે તે જંગલમાં કોઈ પશુ કે પક્ષી દેખાતું નથી અને આ બે જુવાનને પણ ભૂખ અને થાક લાગવાથી અશક્ત થઈ ગયા છે. ત્યાં તો અચાનક તે રસ્તેથી એક ભેંસ નીકળી. તેને જોઈને જુવાન બોલ્યા કે આજે તો આ ભેંસના દૂધે વાળું કરવું છે. એટલે બંને તે ભેંસની પાછળ પાછળ ચાલવા લાગ્યા અને થોડી જ વારમાં તેમને ત્યાં એક દરબારગઢ દેખાયો અને ભેંસ તે દરબારગઢમાં ચાલી ગઈ. તેની પાછળ પાછળ તે બે જુવાન પણ તે દરબારગઢમાં અંદર ચાલ્યા ગયા. દરબારગઢ તો બહુ મોટો છે, પણ કોઈ બોલચાલ નથી થતી અને કોઈ માણસો પણ નથી દેખાતા. થોડી વાર થઈ ત્યાં તો એક રૂપવાન યુવાન આવી મૂંગા મોઢે બે રસ્તાવટુઓને ભેટ્યો. ત્યારબાદ તે બંનેના ઘોડાઓ લઈ જઈને બહાર બાંધ્યા. બંનેને અંદર લઈ ગયો. રૂપ રૂપનો અંબાર લાગતી એક સ્ત્રીએ આવીને ગરમા ગરમ રોટલા અને શાક પીરસ્યું. રાત્રે તે દરબારગઢમાં મહેમાનોને વાડું કરાવ્યા બાદ ઢોલિયા ઢળાયા. કોઈની સાથે બોલ્યા વગર બધા પોતપોતાના રૂમમાં ચાલ્યા ગયા. ત્યાં બંને મહેમાનો વિચાર કરવા લાગ્યા કે આટલા મોટા મહેલમાં એક સ્ત્રી અને પુરુષ બે જ કેમ રહેતા હશે અને બે કંઈ વાતચીત પણ નથી કરતા. આવા રૂપાળા બે માણસો ઉપર એવી તો શું દુઃખની વેદના હશે? આમ વિચારતા વિચારતા બંને મહેમાનો સૂવા પડ્યા. ત્યાં અચાનક બાજુના ઓરડામાંથી કોઈના રડવાનો અવાજ આવવા લાગ્યો. જાણે કોઈ પુરુષ પીડાથી કણસતો હોય તેવો અવાજ આવવા લાગ્યો. આ અવાજમાં ને અવાજમાં બંને મુસાફરોને નીંદર આવી નહીં. એટલામાં સવાર પડવા આવ્યું ત્યાં તે અવાજ બંધ થયો એટલે મુસાફરોને ઊંઘ આવી ગઈ. સવાર થતાં તડકો માથે આવતા બંને જુવાન જાગ્યા અને જોયું તો ન હતો દરબારગઢ કે ન હતા ઢોલિયા. બંને વડલા નીચે જમીન પર સૂતેલા હતા અને તેમના ઘોડા બાજુમાં બોરડીના થડ સાથે બાંધેલા હતા. આ જોઈને બંનેને નવાઈ લાગી અને બંનેના હૈયા થથડી ગયા. આમ બંને ત્યાંથી નીકળ્યા. ફરી પાછી સાંજ પડવા આવી ત્યાં બેમાંથી એક જુવાન બોલ્યો કે ભાઈ, ગમે તે હોય, આપણે તેનો રોટલો ખાધો છે એટલે તેના દુઃખ ભાંગ્યા સિવાય છૂટકો ન લેવાય. એટલે બંને ફરી પાછા તે જગ્યાએ જવા માટે નીકળ્યા. ત્યાં આવીને જોયું તો ફરી પાછો એ જ દરબારગઢ અને અંદર તે જ જુવાન અને સ્ત્રી દેખાયા. બધાએ વાડું કર્યા પછી તે મુસાફરોએ કહ્યું કે ભાઈ, તમે કોણ છો અને તમે આખી રાત કેમ કણસિયા કરો છો? ત્યાં તે જુવાન બોલ્યો કે હે ભાઈઓ, તમારે જાણીને શું કરવું છે? ત્યાં મુસાફરો બોલ્યા કે ભાઈ, અમે રાજપૂતો છીએ અને જેનો રોટલો ખાધો હોય તેના દુઃખ ન ભાંગીએ તો મારું જીવતર શું કામનું? ત્યાં તે જુવાન બોલ્યો કે ભાઈ, તમે ડરશો તો નહીં ને? ત્યાં મુસાફરો બોલ્યા કે જો ડર્યા જ હોત તો પાછા આવ્યા હોત? ત્યાં તે જુવાને ભયંકર અવાજ કાઢતા કીધું કે જુવાનો, હું માંગડાવાળો, હું તાતરવાડાનો ધણી માંગડો કમોતે મર્યો છું અને ભૂત બન્યો છું. મારી પદ્માને લઈને આ વગડામાં પડ્યો છું. ત્યાં મુસાફરો બોલ્યા કે હે માંગડા, તને તારી padma તો મળી ગઈ, તો રાત્રે બૂમો શું કામ પાડે છે? ત્યાં માંગડો બોલ્યો કે સાંભળો જુવાનો, જે દિવસે હું ગૌધણ વાળીને પાછો ફરતો હતો ત્યારે બાયર ચાવડાએ દગો કરીને મને પાછળથી કટારી મારી અને તે કટારી મારા કાળજાના હાડકાને વીંધીને અંદર ભાંગી ગઈ. ત્યારબાદ આ વડની બાજુમાં મારો અગ્નિ સંસ્કાર થયો અને એ હાડકામાં એ કટારની અણી રહી ગઈ. બસ એ જ પીડાથી હું રોજ કણસું છું. ત્યાં મુસાફરો બોલ્યા કે હે ભાઈ, એનો શું ઈલાજ હોઈ શકે? ત્યાં માંગડો બોલ્યો કે જુવાનો, તમારાથી બને તો એ હાડકું ગોતીને એમાંથી એ કટારની અણી કાઢીને મારા હાડકા દામોદર કુંડમાં પધરાવો, તો જ મને આ પીડામાંથી મુક્તિ મળશે. ત્યારબાદ કણસતા કણસતા અવાજે માંગડો ત્યાંથી અદૃશ્ય થઈ ગયો. ત્યારબાદ બંને મુસાફરો ત્યાં સૂવે છે. સવાર પડતા ફરી પાછો તેનો તે વડ અને તેની નીચે બે મુસાફરો અને padma ઊભા છે. મુસાફરો પૂછે છે કે બેન, આ વીરને કઈ જગ્યાએ અગ્નિ સંસ્કાર આપ્યો હતો? ત્યારે પદ્માએ એ જગ્યા બતાવી. ત્યાં બંનેએ ખોદકામ કર્યું અને ભૂતે કહેલ હાડકું શોધી કાઢ્યું અને તેમાં ફસાયેલ કટારનો ટુકડો કાઢી લીધો. પછી બંને જુવાન હાડકા લઈને padma સાથે દામોદર કુંડ જવા નીકળે છે. ત્યાં padma પૂછે છે કે ભાઈ, તમે કોણ છો? ત્યાં બંને કહે છે કે બેન, અમે બહારવટિયા છીએ. મારું નામ મેસોજી અને આનું નામ વેજોજી. જૂનાગઢના નવાબ સાથે મતભેદ થવાથી અમે બંને બહારવટે ચડ્યા છીએ. થોડી વારમાં બંને મુસાફરો અને padma માંગડાના અસ્થિ સાથે દામોદર કુંડે આવી પહોંચે છે અને બીજી બાજુ માંગડો બહારવટિયાનું રૂપ લઈ જૂનાગઢ પહોંચે છે. તે જૂનાગઢના નવાબ સાથે મતભેદ દૂર કરી બંનેના બહારવટિયા પાર પાડે છે. આ બાજુ સતી padma માંગડાની અસ્થિ સાથે દામોદર કુંડમાં જળ સમાધિ લઈ પોતાના દેહનો ત્યાગ કરે છે. આજે પણ જૂનાગઢની બાજુમાં ભાણવડ ગામે વીર માંગડાવાળાનો ભૂતવડ આવેલ છે. આજે પણ સાચી શ્રદ્ધાએ જે કોઈ તેના દ્વારે જાય છે તેના કામ ભૂતદાદા પૂર્ણ કરે છે. તો મિત્રો, આ હતો વીર માંગડાવાળા અને સતી પદ્માના અમર પ્રેમનો અધ્યાય. તમને અમારી આજની આ રજૂઆત કેવી લાગી તે કોમેન્ટ્સથી જરૂર કહેજો. તો આજ સાથે અમને આપો રજા, ફરી પાછા મળીશું એક નવી રજૂઆત સાથે. ત્યાં સુધી આપ સૌ જોડાયેલા રહેજો અમારી સાથે. જય માતાજી, જય મા મોગલ.